મિત્રો, પવિત્ર મહા એક્ઝિબિશનની અંદર તમે જોઈ શકો છો કે પાલનપુરની અંદર જોરદાર એન્ટ્રી થઈ રહી છે પાલનપુરમાં. અને મોનિકાબેન, કેમ છે? મજામાં? અને ગણપતિ દાદાના આપણે દર્શન કર્યા. હવે તમે જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ પ્રકારના જોરદાર સેટઅપ લાગ્યું છે. પબ્લિકનો પણ ઘસારો સારો એવો છે. સાડી પણ સસ્તી છે. એક આ વ્હાઈટનો સ્ટોલ છે અને અલગ અલગ પ્રકારના વિવિધ પેટર્નના બ્લાઉઝ. ત્યારબાદ તમે જોઈ શકો કે ઘણી બધી કુર્તીઓ છે, ડ્રેસ મટીરિયલ છે અને સારો એવો રિસ્પોન્સ અહીં મળી રહ્યો છે. અને અમારે આ શિવલાલ કાકાનો સ્ટોલ સાડીનો, જોરદાર ખરીદી. 30 રૂપિયાની કોઈ પણ વસ્તુ તમે પણ લેવી હોય તો આવી જાઓ મિત્રો પાલનપુરની અંદર. અને તમને બતાડી દઉં મિત્રો, અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના અહીં ઠેલાઓ પણ છે. અને સારું સારું બેન, તો વાંધો નહીં. કંઈક નવું અને નવું સિટી, નવો સિટીની અંદર અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના સ્ટોલ. એમાં અમારા બેન, કેસે હો?
अच्छे है, ले जाओ, વેસ્ટર્ન વેર ले જાઓ.
બઢિયા હે. ચલો, સુરત થી આવ્યા છે બેન વેસ્ટર્ન વેર વેચવા પાલનપુરમાં. અને અમારે આ બેન છે પણ ક્યાંક ખોવાઈ ગયા છે. અને ધીમે ધીમે અહીંયા અમારે મીનાબેન, મીનાબા અને ભાવના માસી.
મીનાબા, મીનાબા, ભાવના માસી,
મીનાબા કોઈ નથી. અને અહીં કંઈક પાર્ટી કરે છે. શું ખાઈ રહ્યા છો?
બુંદી પાર્ટી.
બુંદીની પાર્ટી. તો તમે મિત્રો, આજે પાલનપુરની અંદર જે ગુંદીની પાર્ટી થઈ રહી છે અને એ પણ ભાવના માસી દ્વારા. તો આજે ભાવના માસી, કઈ ખુશીમાં ગુંદીની પાર્ટી છે?
હનુમાન જયંતિ.
હનુમાન જયંતિનો પ્રસાદ છે. હનુમાન દાદાને યાદ કરી અને બધાને પ્રસાદ તમે ખવડાવ્યો અને તમે પણ આરોગ્યો અને ખાધો, પ્રસાદ લીધો. અને કેમ રહ્યું બા, ધંધો કેમ છે?
આજે હારી બોણી થઈ.
કેટલાની થઈ?
15,000.
15,000ની બાય બોણી કરી છે. પિયુષભાઈને વિડીયો જલ્દીથી મૂકે. અને ત્યારબાદ આ સાડીનો સ્ટોલ. અને આ તો આપણે નથી કહેતા
દીદી, કાતર ક્યાં પડી
જો આ સાડીવાળા બેન.
કેમ? બે બ્લાઉઝ છે તો પછી એમાં કાઢવા પડે ને.
અને આ અમારે સાડીવાળા ભાઈ.
મારે બીજી સાડી હોય એમાં સુરત છે, નીકળ્યું હોય, નો નીકળ્યું હોય તો પછી મારે એનું ક્યાં કાઢવા જવાનું?
અને સુપર હિટ સાડીમાં ગરાગી.
એવું થોડું ન હોય, બધામાં જોઈ લો, સિંગલ બ્લાઉઝ આવે, આમાં કટિંગ થઈ ગયું હોય ભૂલથી.
બીજે બધે દી ગયા પછી અમે ભૂલી ગયા.
સારું.
પછી અમે ભૂલી ગયા.
અને અલગ અલગ પ્રકારના વિવિધ સ્ટોલ શર્ટના છે અને
લડકા તો પેલ તારીખે આવે.
ના, નથી અહીંયા નાખવા દે.
સરસ હે.
खड़े रहना। बाथरूम हो गया, आता हूँ। वॉशरूम हो गया, आता हूँ ना, 2 मिनट खड़े हो जाओ।
हाँ, मैं आता हूँ 2 मिनट, थोड़ा वीडियो चालू है अभी, कट नहीं कर सकता। और ये अब स्टॉल वाला ઘડીક રહીને આવશે અને ત્યારબાદ હાય મારે પરમ મિત્ર, બંધુ, સખા, હારું?
હાય, એકદમ ફર્સ્ટ ક્લાસ, ઉપરવાળાની મહેરબાની.
મહેરબાની. નાઇટ ડ્રેસ વાળા ભાઈ છે અને ગરાગી તમે જોઈ શકો છો. હાય, ઓય માસી, કેમ છે?
બસ ખાધું પીધું મજા.
મજા, માસી મોજમાં છે. હાય, આ છોકરી છે, શું કહેવાય એને?
લખનવી.
લખનવી વાળી છોકરી મળી ગઈ. આપણે કીધું ના કહેતા હતા ને, લખનવી લખનવી, તો લખનવીનો સ્ટોલ છે. કેમ છે ધંધો? નથી?
બોણી.
સરસ.
બેસતર બેસવું હોય તો.
અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના સ્ટોલો માં જોયું બાદ આપણે બહુ જોરદાર ખરીદી છે અને વિવિધ પ્રકારના સ્ટોલમાં 30 રૂપિયાવાળો સ્ટોલ અને અલગ અલગ પ્રકારના સ્ટોલમાં સાડીમાં જો પડાપડી બોલી રહી છે. અને આ પણ સાડીનો સ્ટોલ. મારે ઓર્ગેનાઇઝર પિયુષભાઈ, ઓ ઓર્ગેનાઇઝર સાહેબ, ઓય ઓર્ગેનાઇઝર સાહેબ, એક મિનિટ આપજો ને.
બોલો ને.
કેમ છે સાહેબ? સારું?
હા.
કેવો રિસ્પોન્સ છે પબ્લિકનો?
વાંધો નથી, તડકાના હિસાબેથી સાંજે પબ્લિક આવે છે.
સાંજે આવે છે, એ તો અમે સાંજના અહીંયા છીએ, પબ્લિક સારું આવે છે. અને બાકી શું કહેવા માંગશો?
સારું છે, ઇન્ટરેસ્ટેડ પબ્લિક છે.
છે. એ તો પબ્લિકનો પણ વ્યૂ લીધો છે. પબ્લિક પણ એમ કહે છે કે વસ્તુ સારી સારી છે અને કંઈક ઓલી ખેરા કરતાં કંઈક નવીન પ્રકારના અલગ અલગ સ્ટોલે તમે લાવ્યા છો એવું પબ્લિકનું કહેવું છે. તો મિત્રો, પવિત્ર એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝરશ્રીની આપણે મુલાકાત લીધી અને હવે આપણે
બોલો ને ભાઈ.
હારું ભાઈ.
બસ એકદમ શાંતિ, આનંદ.
કેવું કર્યું?
બસ મોજ કરવી છે જો.
મોજ, પાલનપુરમાં મોજ.
પાલનપુરમાં મોજ, પાલનપુરની મોજ આજીવન સાંભળવાની છે.
યસ યસ. મામા કેમ છે?
તડકે બેઠા છે.
માવો ખાવો છે? લ્યો મામા, મામા માવો ખાઓ. સરસ. બા કેમ છે?
સારું છે ભાઈ.
બા હિન્દી બોલતે હે?
हाँ।
बा कैसा?
तड़का बहुत लगता है भैया।
तड़का लगता है?
हाँ।
तो ठंडी में आना चाहिए ना?
ठंडी में आना चाहिए, लेकिन हमको बिजनेस करने के लिए धूप में भी आना पड़ेगा।
आना पड़ेगा। સરસ.